શ્રી સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુરથી કષ્ટભંજન હનુમાનજી મંદિર ખાતે ગુરુવારે અઠ્યાવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ સંધ્યા સમયે અયોધ્યા ભગવાન શ્રી રામના નવનિર્માણ પામી રહેલા ભવ્ય મહામંદિર તરફથી સમગ્ર દેશમાં ઘર ઘર અયોધ્યા અભિયાન આરંભ્યું છે. આ અભિયાનમાં અંતર્ગત શ્રી રામ જન્મભૂમિ અયોધ્યાથી આવેલા અયોધ્યા કળશ યાત્રાનું સાળંગપુર ધામ ખાતે આગમન થયું હતું. શ્રી કષ્ટભંજન દેવજી હનુમાનજી મંદિરમાં જય જય શ્રી રામના નાદ સાથે ભગવાન શ્રી રામ લલ્લાના અયોધ્યા કળશ યાત્રામાં ઉપસ્થિત મહેમાનો અને ગ્રામજનોના જય ઘોષ વચ્ચે પપ્પુશ્રી કઠોર શ્રી વિવેક સાગરદાસજી સ્વામી દ્વારા મંદિરના ગર્ભગૃહમાં પધારવા આવ્યા હતા. સંધ્યા સમયે સાત કલાકે સંધ્યા આરતી પૂજારી સ્વામી દ્વારા કરવામાં આવી અને રામદૂત ભક્તોનું ફૂલહાર પહેરાવી ઉષ્માપૂર્ણ સ્વાગત કર્યું હતું. બાવીસમી જાન્યુઆરી અયોધ્યા ખાતે શ્રી રામ મંદિરનો ભવ્યથી ભવ્ય મહા મહોત્સવ યોજવામાં યોજાયો છે. આ પરમ ઐતિહાસિક ઘટનાને આપણે સૌ આપણા સ્થાને રહીને પણ સાક્ષી બનીને વૈદિક સનાતન ધર્મ હિન્દુ તરીકે ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠાને પતિ પવિત્ર દિનને અંતકરણની પ્રશંસા સાથે મહાઉત્સવ તરીકે ઉજવીએ. એ પરમ પવિત્ર ઘડીનો પપ્પુ કોઠારી શ્રી વિવેક સાગરદાસજી સ્વામીએ આનંદ વ્યક્ત કર્યો હતો. શ્રી રામલલા દર્શન સાળંગપુર ધામમાં શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર સાળંગપુર ધામના કોઠારી શ્રી વિવેક સાગર દાસજી સ્વામી તેમજ વડતાલ ગાદી પીઠાધિપતિ એક હજાર આઠ આચાર્ય મહારાજ શ્રી રાકેશ પ્રસાદજીના રૂડા આશીર્વાદથી શ્રી કષ્ટભંજન દેવના અયોધ્યા ખાતે બાવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસે શ્રી રામ મંદિર મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે દાદા દિવ્ય શણગાર અંતે ભવ્ય અન્નકૂટ ધરવામાં આવશે, તેમજ સમગ્ર મહોત્સવ લાઈવ દર્શન વિશાળ એલઈડીના માધ્યમથી કરવામાં આવશે.